નમસ્કાર ખેડૂત મિત્રો, હું હર્ષિલ કોયાણી. તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Krushi Jagat. તો અવારનવાર ખેતીને લગતા વિડીયો લઈને આપણે આવતા હોઈએ છીએ, તો તેવો જ શિયાળુ પાકમાં ચણાને લગતો એક આપણે વિડીયો લઈને આવ્યા છીએ. તો મેજર પ્રશ્ન ખેડૂતોને એ હોય કે ચણાના પાકમાં નિંદામણ નાશક કાંઈ આવતું નથી. તો પેન્ડીમિથિલિન કે ગ્રામોક્ઝિન આપણે છાંટી શકતા નથી, ત્રીજે ચોથે દિવસે ચણો બહાર દેખાઈ જાય એટલે. તો અને ખડના નિયંત્રણ માટે શું કરવું? તો એના માટે સેફેક્સ કેમિકલ લઈને આવ્યું છે, રેડ માર્ક કરીને દવા છે, જેનું ટેકનિકલ છે ટોપ્રામેઝોન 336 ગ્રામ પર લીટર એસસી ફોર્મ્યુલેશનમાં દવા આવે છે. તો મિત્રો આ શું કામ કરશે એ આપણે વાત કરવાની છે. તો ચણાના પાકમાં કારિયું, ખારિયું, કૂતરું એટલે કે પટ્ટી પાનવાળું, લૂણી, તાંદળ જો સીલ એટલે કે ગોળ પાનવાળું તમામ ખડ, મોસ્ટ ઓફ બધાય ખડને આવરી લે છે. તો એ બધાય ખડનો નાશ કરવા માટે ચણા માટેની સ્પેશિયલ દવા, આ મેઇન દવા, મેઇન તો મકાઈ માટેની છે, પણ ચણામાં આનું સારું રિઝલ્ટ છે. બે બે વર્ષથી આ માર્કેટમાં રન થઈ છે એટલે આનું રિઝલ્ટ બહુ સારું મળેલું છે. તો આનો ઉપયોગ કેમ કરવો આપણે વાત કરી. તો આડેધડ આનો ઉપયોગ કરવાનો નથી, પહેલી વાત. આના થોડા ક્રાઇટેરિયા છે, નિયમો છે કે આનો ઉપયોગ ક્યારે કરવો અને કઈ રીતે કરવો, બરોબર? તો મહિના દિવસના ચણા થાય, 25 દિવસ મહિના દિવસના, ત્યારે જમીનમાં પૂરતો ભેજ હોય એટલે કે પાણ પાઈને આ દવાને તમારે છાંટવાની છે. એનું કારણ એ છે કે જો જમીનમાં ભેજ ઓછો હોય તો કોઈ પણ પ્રકારની દવા કામ કરતી નથી. તો જમીનમાં પૂરતો ભેજ હોવો જરૂરી છે, બરોબર છે? અને બીજા નંબરની વાત કે આનો ઉપયોગ કેટલો કરવો, બરોબર છે? તો 15 એમએલનું બોક્સ આવે, જેમાં એનું સ્ટીકરને ટેકનિકલ અલગ અલગ આવે. તો 15 એમએલના દવામાંથી તમારે 10 પંપ કરવાના છે ને એ 10 પંપ 2.5 વીઘે એટલે કે 1 એકરે છાંટવાના છે. 10 પંપ, આ નાનું ખોખું છે, આ 15 એમએલનું ખોખું છે, એમાં 15 એમએલ દવા અને 150 એમએલ સ્ટીકર, આ બેને મિક્સ કરીને તમારે 10 પંપ કરવાના છે અને 1 એકરમાં આ દવાનો ઉપયોગ કરવાનો છે. પિયત, ચણામાં પિયત આપ્યા પછી પૂરતો ભેજ હોય ત્યારે આ દવાનો છંટકાવ કરવાનો છે. બીજી વાત કે બહુ ઘાટી મારવાની નથી. જો બહુ ઘાટી મારે તો ચણાના પાન ઉપર બર્નિંગની ઇફેક્ટ આવે, એટલે કે થોડોક બળવાનો પ્રશ્ન દેખાય, પણ એ કાંઈ એમાં બહુ અસર કરશે નહીં. બર્નિંગની ઇફેક્ટ તમે કોઈ ઝીંક જેવું ખાતર છાંટી દો તો એનાથી બીવાની જરૂર નથી. ઝીંક જેવું ખાતર તમે ઉપરથી એપ્લાય કરી દો ફુવારા ભેગું, તો એ તમારું બધું પાછો ચણો કમ્પ્લીટ થઈ જાય અને તમારું ખડ 4થી 5 દિવસમાં નીંભરું થવા માંડે, એટલે કે બળી જાય. એટલે આ આપણે સેફેક્સ કંપનીની દવા છે. આ મોસ્ટ ઓફ બધી કંપનીમાં આવે છે, પણ આ કંપનીની દવાનું રિઝલ્ટ બહુ સારામાં સારું છે, બરોબર છે? તો ચણાના જે ખેડૂત મિત્રો વાવેતર કર્યું હોય તો એ આ દવાનો ઉપયોગ કરજો અને જે કોઈ મિત્રોએ આ દવાનો ઉપયોગ કર્યો હોય તો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આભાર.